રાજકોટમાં લોકમેળાને લઈ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાઇડ્સ અંગેની SOPમાં કોઈ પણ જાતનો ફેરફાર નહીં થાય. જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીનું કહેવું છે કે SOPની સુરક્ષા માટે તૈયાર કરવામાં આવી છે. આજે 3:30 વાગ્યે હરાજી છે. તેમને સાથે એમ પણ કહ્યું કે મને આશા છે કે રાઇડ્સ ધારકો હરાજીમાં ભાગ લેશે અને જો રાઇડ્સ ચાલુ ન થાય તો મેળાના અન્ય આકર્ષણો પણ રહેલા છે. ટીઆરપી ગેમ અગ્નિકાંડ બાદ વહીવટી પ્રશાસન કોઈપણ જાતનું જોખમ લેવા માંગતું નથી. રાજકોટમાં લોકમેળાને લઈ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાઇડ્સ અંગેની SOPમાં કોઈ પણ જાતનો ફેરફાર નહીં થાય. જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીનું કહેવું છે કે SOPની સુરક્ષા માટે તૈયાર કરવામાં આવી છે. આજે 3:30 વાગ્યે હરાજી છે. તેમને સાથે એમ પણ કહ્યું કે મને આશા છે કે રાઇડ્સ ધારકો હરાજીમાં ભાગ લેશે અને જો રાઇડ્સ ચાલુ ન થાય તો મેળાના અન્ય આકર્ષણો પણ રહેલા છે. ટીઆરપી ગેમ અગ્નિકાંડ બાદ વહીવટી પ્રશાસન કોઈપણ જાતનું જોખમ લેવા માંગતું નથી.